જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે મમરાના ચેવડાની રેસીપી લઈને આવી છું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. મિત્રો, મેં અહીંયા ચેવડો બનાવવા માટે એક મમરાનું પેકેટ લીધું છે. તો ચેવડો બનાવવા માટે આ રીતના મમરા લેવાના છે આપણે. મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ મૂકેલું છે. તો હવે આપણે ચેક કરી લઈ તેલ આવી ગયું છે કે નહીં. તો આટલું તેલ સ્લો હોય ત્યારે આપણે તેમાં એક વાટકી સિંગદાણાના લીધા છે, તો આપણે એક વાટકી સિંગદાણા નાખી દઈશું. તો સિંગદાણાને આપણે ધીમા તાપે તળવાના છે. તો આપણે સિંગદાણાને હલાવતા રહીશું અને સિંગદાણાને તરતા વાર નથી લાગતી, એટલે જ્યારે આમ તળતળવા માંડે એટલે આપણે એને કાઢી લઈશું. તો હવે આપણા સિંગદાણા તરાઈ ગયા છે. જો આ રીતે વધારે રહેવા દઈશું તો સિંગદાણા બળી જશે, એટલા માટે આપણે સિંગદાણાને હવે કાઢી લઈએ. હવે મેં અહીંયા એક ડીશ જેટલા મકાઈના પૌવા લીધા છે, તો આપણે મકાઈના પૌવાને પણ તળી લઈશું. હવે મેં અહીંયા એક ડીશ જેટલી ઘરે બનાવેલી બટેટાની છલ્લી કહી શકો અથવા બટેકાની ચિપ્સ જેવી વેફર આવે તે પણ કહી શકો છો. તો હવે આ છલ્લીને પણ આપણે તળી લઈશું. તેલ બધું નીતરવા દઈશું આપણે ને પછી કાઢી લઈશું.
મેં અહીંયા એક વાટકો જેટલા નાના ભૂંગળા લીધા છે, ચેવડામાં નાખવાના સ્પેશિયલ ભૂંગળા આવે છે તે. તો હવે આપણે એને તળી લઈશું. અને તેલ એકદમ નિતારી લઈશું. તમે આ રીતના જો ચેવડો બનાવશો તો એકદમ કડક અને પોચો થશે, સરસ. અને એક વાટકી જેટલા ચોખાના પૌવા લીધેલા છે. હવે આપણે એને પણ તળી લઈશું. એને આ રીતનો ઝારો અથવા તમારી પાસે ચારણી હોય તો એમાં તળી શકો, એટલે તેલમાં જેથી કરી ફેલાય નહીં. પછી આ રીતે હલાવતા રહેવાનું, જેથી નીચે કાચા ના રહી જાય. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મિત્રો, તમારે અલગથી મમરા વઘારવાની જરૂર જ નહીં પડે જો આ ટ્રીક તમે અપનાવશો તો. તો હવે આપણે અહીંયા મમરાની સાઈડમાં 2 ચમચી હળદર નાખીશું અને થોડી ઉપર હિંગ એડ કરી દઈશું અને મીઠા લીમડાના પાંદ એડ કરી દઈશું, જેથી કરી આપણો ચેવડો હવાઈ ના જાય. અને જે આપણે તેલ તળવા માટે લીધું હતું તે હજી સુધી ગરમ જ હશે, એટલા માટે આની ઉપર સીધું રેડી દઈશું. જો આ રીતના તેલ રેડી દેવાનું, હજી આપણું તેલ ગરમ જ છે, તો આપણે 3 ચમચા તેલ રેડવાનું છે. અને જોઈ શકો છો કે પાંદડાનો પણ અવાજ આવે છે. નોર્મલ તેલ ગરમ રાખવાનું છે. બસ, હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણો ચેવડો એકદમ તૈયાર છે. હવે આપણે મેં જે બજારમાં મળે છે તે તીખી ચણાની દાળ લીધી છે એક વાટકી જેટલી, એ ઉમેરી દઈશું. અને એક વાટકી જેટલી સેવ લીધી છે તે ઉમેરી દઈશું.
અને એક ડીશ છે ચવાણાની, તે આપણે ઉમેરી દઈશું. ચવાણું ખાસ જરૂરી છે, એને સ્કીપ નહીં કરતા, તો ચેવડો તમારો સરસ નહીં બને. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને જો તમે તીખું ખાતા હોય તો તેમાં ચટણી, સૂકું મરચું પણ ઉમેરી શકો છો, સૂકું લાલ મરચું. તો હવે મિત્રો, આ ટ્રીક સાથે તમે ચેવડો બનાવશો તો એકદમ સરસ થશે અને જો તમે ઘરેથી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો જોવા બદલ thank you.